એમાં સૌથી પહેલું ભગવાન હવે કાંતિ કાર્ય કામ ભગવાન પહેલું કરે છે. વનની અંદર ધેનકાસુર જે ફળ છે એ કોઈને ખાવા નથી દેતો. ભગવાન કૃષ્ણ કહે છે ભાગવતમાં કે તમારા ઘરે કંઈ ઝાડ વાવો ને, કે તમારા ખેતરમાં કંઈ વાવ્યું હોય ઝાડ અને ફળ આવે ને, એ કેવલ તમારો એકનો અધિકાર નથી, એની ઉપર આખી જગતનો અધિકાર હોય છે. અને અહીંયા તો ફળિયામાં મીઠો લીમડો વાયો હોય તો એ બાજુવાળા પૂછ્યા વગર ન લઈ શકે. બાપ, તમને ભગવાને જે આપ્યું છે એની ઉપર દરેક જીવનો અધિકાર હોય છે, એટલે એનો વધ કરે છે અને ફળ ઉપર દરેક જીવને અધિકાર આપે છે. ત્યાર પછી કાલી મર્દનની કથા આવે છે. ત્યાં ભગવાન ગોવાળોની સાથે ગેડી દડાની રમત રમે છે અને શરત અનુસાર કે જેને જેને હાથે દડો ખોવાય એને લેવા જવાનું. આ તો ભગવાનની લીલા છે, ગોવાળોને ખબર નથી. ભગવાને જાણી જોઈને યમુનાના જળની અંદર દડાને ફેંકે છે. તો યા તો કાલી નાગ રહે છે, એટલે કદમના ઝાડ ઉપર ચડીને ધુપકો મારવાની તૈયારી છે. શું છે લીલા? તો જે ત્યાં નાગ રહે છે, કાલી નાગ, એને એ જળની અંદર એવું ઝેર છોડ્યું હતું કે ન તો મનુષ્ય પી શકે અને ના કોઈ પશુ પી શકે, કોઈ પંખી પી શકે. આખું જળ ઝેર જેવું કરી નાખ્યું હતું. તમે જોજો, કથામાં એવું આવે. કથામાં બે પ્રકારના શ્રોતા હોય છે, એક ડોબા જેવા હોય અને એક ગાયું જેવા હોય. એમાં તમે ડોબામાં ખબર પડે ને, ભેંસું, તમે જોજો ભેંસું પાણી પીવા જાય ને એટલે પાણી પીને પછી આખું પાણીમાં આળોટે ને પાણી ડોળું કરી નાખે. અને એ જગ્યાએ ગા પાણી પીવા જઈ હોય ને તો ગા પાણી પીવે પણ બીજાની સાટું સારું રહેવા દે. એમ અમુક લોકો શ્રોતા બે પ્રકારના હોય, અમુક કથા સાંભળવા આવે અને અમુક બીજા નડવા આવે. એની ઘરની વાતો ઘરે મૂકીને જ ન આવે, અહીં હારે લેતા આવે. એટલે ન તો તમને સાંભળવા દે અને ન સાંભળે, એ બેઠી બેઠી ઠુઆ જ મારતી હોય અને કોક ના જ વાંક કાઢવાનો. એમ બાપ શ્રોતા બનવું હોય તો પણ ગા જેવું બનવું પડે છે. આપણે પીએ, બીજાને પીવા દઈએ, આપણે કોઈનું ના બગાડીએ તો આપણું કોઈ ના બગાડે સાહેબ. એટલે દગોને પ્રપંચ જેના દિલમાં ન રાખે, આપણા દિલમાં દગો જ ના હોય તો યમુનાનો અર્થ છે ભક્તિ. યમુનાનો સીધો અર્થ થાય ભક્તિ. એ ભક્તિના કિનારે આજે ભગવાન કૃષ્ણ ઊભા છે. કાલી નાગનો અર્થ થાય છે કાળ. ભક્તિના કિનારે જો તમે ઊભા રહ્યો તો તમને કાળ ડંખ નહીં મારી શકે, પણ તમારે એની માટે ભક્તિના કિનારે ઊભું રહેવું પડશે. તો એના કેટલી ફેણો? 7 ફેણો વાળો છે. એકાદો ડંખ સહન કરી શકો તમે? એ યમુનાના ધરામાં ભગવાન કૃષ્ણ કહે છે કે દડો તો મેં ફેંક્યો છે તો હું જઈશ. બલરામ કહે છે નહીં ભૈયા હું જઈશ. નહીં બલરામ, આપણી શરત છે જે દડો ફેંકે એને જવાનું, તો હું જઈશ. અને કદમના વૃક્ષ ઉપર ચડી અને ભગવાન યમુનાની અંદર ધુબકો મારે છે. યમુના આજ માં પાવન થઈ ગઈ છે. હજારો વર્ષથી કાલી નાગના ઝેરથી જે ભક્તિ દુખી હતી સાહેબ, ખોટા લોકોથી જ્યારે ભક્તિ દુખી થાય છે સાહેબ, પણ જ્યારે હરિએ એને પ્રશ્ન કર્યો છે ને ભગવાન કૃષ્ણે કદમના ઝાડ ઉપરથી ધુબકો માર્યો ને તો માં ગંગા પાવન થઈ છે. યમુના કાલી નાગને મળવા માટે ગયા છે આજે ભગવાન. અને ત્યારે કહે છે, હે જળ કમળ સાંડી જાન બાળા,
સ્વામી અમારો જાગશે જાગશે, તને મારશે, મને બાળ હત્યા લાગશે. એ જળ કમળ સાંડી જાને બાળા.
કહે રે બાળક તું માર્ગ ભૂલ્યો, કા તારા વેરીએ વળાવ્યો. નિચલ તારો કાળ ખૂટ્યો, અહીંયા સીધને આવ્યો.
એ જાળ કમળ સાંડી
બા નથી નગણ હું માર્ગ ભૂલ્યો, નથી માર વેરીએ વળાવ્યો. મથુરા નગરીમાં જુગતું રમતા
નાગનું શીશ
શીશ હાર્યો.
જાળ કમળ સાંડી ઝા
સ્વામી અમારો જાગશે જાગશે,
તુને મારશે
ને બાળ હત્યા લાગશે.
એ જાળ કમળ સાંડી ઝા. કેવું કે છે કે તને અહીંયા કોને મોકલ્યો છે, અહીંયા શા માટે આવ્યો છે? પોતાના ગળામાંથી હાર કાઢીને આપે છે. અરે તારે જે જોવી લઈ જા, પણ તું અહીંથી જલ્દી વયો જા, હમણાં મારો સ્વામી મારો પતિ જાગશે તો તને મારશે. કૃષ્ણજી શું કહે છે?
રંગે રૂડો રૂપે પૂરો, દિશે કોડીલો કોડામણો. તારી માતાએ કેટલા જન્મા એમાં તોય ખામણો.
છેલ્લે ભગવાન એમ કહે છે નાગ કન્યાઓને, તારે જે જોઈએ આપું, પણ તું જલ્દી વયો જા, મારો સ્વામી જાગશે તો તને મારશે. ભગવાન કૃષ્ણજી હસે છે. શું કરું નાગણાર તારો, શું કરું તારો દોરિયો, જગાડ તારા કંથને, મારું નામ છે કૃષ્ણ કાનુડો, જળ કમળ સ્વામી
જાન.
ભગવાન કહે છે, હે નાગણ, શું કરું હાર તારો, શું કરું દોરિયો, જગાડ તારા કંતને, મારું નામ છે કૃષ્ણ કાનુડો. શું તું મને બાળક સમજે છે? આવી સત્તા તારા પતિને કોને આપી છે? કારણ કે જળની ઉપર દરેક જીવનો અધિકાર હોય છે. જે કઈ જગ્યાએ જળ હોય છે એની ઉપર દરેક જીવનો અધિકાર હોય છે. જો સાંભળો, આજે તો લગભગ ઘરે નળ થઈ ગયા. પેલા આપણે બધા કુએ પાણી ભરવા જતા હતા, જતા હા ને ના, બરાબર ને? ત્યારે અહીંયા દલિત લોકો પાણી ભરતા, ભંગી લોકો પાણી ભરતા, અને આપણે બધા ભરતા. એમાં કોઈ નાપરચીત લાગતી? એટલે ભગવાન કૃષ્ણ બીજું ક્રાંતિકાર્ય કામ, જળની ઉપર દરેક જીવનો અધિકાર હોય છે. જળ એક વ્યક્તિ માટે નથી હોતું સાહેબ. આજે તારો કંથ, તારો પતિ પશુ પક્ષીને કે મનુષ્યને પીવે એવું જળ નથી રહેવા દેતો. શું એનો એકનો અધિકાર છે? જગાડ તારા કંથને, મારું નામ છે કૃષ્ણ કાનુડો. અને ભગવાન કૃષ્ણ યુદ્ધ કરે છે અને કાલી મર્દનને નાથે છે. કેટલી ફણા છે? 7. 7 ફણાનો કાળી મર્દન એરું છે. એની ફણા 7 છે. આ નાચી દો ને એટલે તમારા જીવનમાં કોઈ દુઃખ ન પડે. 2, 4, 6 અને 7. બે કાન, બે આંખું, બે નાક ને એક મોઢું. આ હાથને તમે નાચી દો ને એટલે દુઃખ પડે જ નહીં. આવડા આ બધા ઝેર જેવા છે. કોકનું હાંભળ્યું ન થાય, કોકનું બોલ્યું ન થાય, કોકનું ભાળ્યું ન થાય, કોકના ઘરે હારી સુગંધ આવી ન થાય. આમ છે આ કથા. પણ હવે શું કરું, કથા બહુ આ રહી ગઈ. ક્યારેક વળી પાછું ભગવાન ભેગા કરશે, થાશું ને મજા કરશું પાછા. પણ આ બધા હવે આમ તો વરરાજો ને કન્યા બધું તૈયાર થઈ ગયું છે. અને અત્યારે લોકોને કથા કરતા આવો આનંદ હોય, વધુ ગમે. ત્યાર પછી ભગવાને કાળી મર્દનને નાથ્યો અને જળની ઉપર દરેક જીવને અધિકાર આપ્યો છે. ભગવાન કૃષ્ણે આ જગતમાં જે આપ્યું છે ને સાહેબ, એને જગતગુરુ ક્યારે કીધા છે? આખી જગતની માટે જો કોઈ વ્યક્તિ કાંઈ કરી જાય ને તો એને જગતગુરુ કહેવાય. પણ આખા વિશ્વની માટે જો કોઈ કરી જાય ને, હે, તો એને વિશ્વગુરુ કહેવાય. ભગવાન કૃષ્ણ તો વિશ્વગુરુ છે, વિશ્વના વિશ્વગુરુ છે. એક વ્યક્તિની માટે કાંઈ નથી કર્યું, આપણે તો એક વ્યક્તિની માટે કદાચ કરી શકીએ. આવું નથી. અત્યારે તમે જોવો ને, મંદિરમાં ભક્તિ હોય તો જેવો થાળ લખાવ એવો પ્રસાદ. પેલા આવું નહોતું.